નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના નવી તરસાલી ગામ ખાતે માનવ સેવાને લગતા કાર્યો કરવાના ઉદ્દેશ્યથી સ્થાપાયેલ અને હજરત ખ્વાજા મોઈનુલ હસન ચિસ્તીના નેતૃત્વ હેઠળ કાર્યરત ખ્વાજા નસરુદ્દીન ચિસ્તી ટ્રસ્ટ દ્વારા છઠ્ઠા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલના મોંઘવારીનો સમય અને સમાજના કુરિવાજો વચ્ચે ગરીબ પરિવાર માટે દીકરીના લગ્ન ખૂબ જ મુશ્કેલ બનતા જાય છે. એવી પરિસ્થિતિમાં સમાજમાં પ્રવર્તતા દહેજ પ્રથા જેવા કુરિવાજો અને રૂઢિઓને તિલાંજલિ આપી સમૂહ લગ્નનો સ્વીકાર વિકાસની નવી પરિભાષા છે. ત્યારે નવી તરસાલી ગામ ખાતે હજરત ખ્વાજા મોઈનુલ હસન ચિસ્તીના નેતૃત્વ હેઠળ ખ્વાજા નસરુદ્દીન ચિસ્તી ટ્રસ્ટ દ્વારા છઠ્ઠો સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 17 જેટલા મુસ્લિમ સમાજના યુગલો લગ્ન ગ્રંથિમાં જોડાયા હતા, જેમાં દરેક યુગલને 75 જેટલી જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત હઝરત ખ્વાજા રૂકનુદ્દીન મોહમ્મદ ફરૂક ચિસ્તી અને તેમના ઉત્તરાધિકારી ખ્વાજા હઝરત ખ્વાજા મોઈનુલ હસન ચિસ્તી તેમજ ચિસ્તી નસીરી પરિવારના અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, કલમ ન્યૂઝ સમાચાર, રમેશ સત્યની સાથે.
આજ રોજ ખ્વાજા નસરુદ્દીન ચિશ્તી ટ્રસ્ટ તરસાલી ખાતે છઠ્ઠા સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 17 યુગલો નિકાહમાં બંધન કરતા જોડાયા હતા. તમામને ખ્વાજા નસરુદ્દીન ચિશ્તી ટ્રસ્ટ દ્વારા ઘર વપરાશની ચીજ વસ્તુઓ ભેટ આપવામાં આવી છે. સમાજમાં કુરિવાજોથી અને ખોટા ખર્ચાઓથી બચવા માટે મોંઘવારીના સમયમાં ખર્ચાઓ બચે તે હેતુથી આ સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ શાદીમાં ખાસ ઉપસ્થિત ખ્વાજા ગરીબનવાઝના ગાદીપતિ હઝરત ખ્વાજા ખ્વાજગાન ખ્વાજા રૂકનુદ્દીન મોહમ્મદ ફર્રુખ ચિશ્તી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમાં તેમની દુઆઓથી નવાજવામાં આવ્યા હતા અને દૂર દૂરથી લોકો પધારેલા હતા. આ સમૂહ શાદીમાં જે લોકો દ્વારા નાની મોટી મદદ કરવામાં આવી તે તમામને અમે ખ્વાજા નસરુદ્દીન ચિશ્તી ટ્રસ્ટ વતી આભાર વ્યક્ત કરીએ છીએ.
आज रोज़ तरसाली के अंदर, बालोद तरसाली के अंदर समूह लगन का आयोजन किया था, जिसके अंदर 17 लोगों की शादी की गई है ख्वाजा नसरुद्दीन चिश्ती ट्रस्ट से। ये छठी मरतबा हुआ है और ये मेन इसका उद्देश्य ये है कि जो फालतू खर्चे हैं महंगाई के टाइम पे ना हो और सब इससे सीख ले। और क्या है कि इसके अंदर काफ़ी जो गिफ्ट आती है, जो घर की ज़रूरियात की चीज़ें होती है, वो पूरा ये ट्रस्ट देता है। और यहाँ पे जो जिन जिन लोगों ने जो डोनेशन दिया, तो उनके लिए भी बहुत बहुत शुक्रिया। ये आयोजन ख्वाजा रुकनुद्दीन मोहम्मद फ़ारूक चिश्ती सरकार और वली अहद ख्वाजा मोइनुल हसन साहब की हाज़िरी में हुआ, उनकी आगवानी में हुआ कि ये पूरे समाज के अंदर मैसेज जाए कि भाई इस तरीके से होने से काफ़ी हर किसी को फ़ायदा है।